હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટ અને બુરહાની મેડિકલ સેન્ટર દ્વારા આરોગ્ય તપાસ શિબિરનું આયોજન. હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા બુરહાની મેડિકલ સેન્ટર દ્વારા આજે રોજ ભાવનગરના મહમ્મદી બાગ ખાતે નિઃશુલ્ક આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિરમાં હાડકા સાંઘાના, સ્ત્રીરોગ નિષ્ણાત, દાંતના તેમજ સામાન્ય રોગોના ડોક્ટરો હાજર રહ્યા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પોતાની આરોગ્ય તપાસ કરાવી. ઉપસ્થિત ડોક્ટરો દ્વારા દર્દીઓને યોગ્ય સલાહ, માર્ગદર્શન તથા જરૂરી સારવાર આપવામાં આવી હતી. સાથે સાથે દર્દીઓને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી હતી. આ આરોગ્ય તપાસ શિબિરને સફળ બનાવવા માટે બુરહાની મેડિકલ સેન્ટર તથા હ્યુમેનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટના સભ્યોએ ભારે મહેનત અને જહેમત ઉઠાવી હતી. સમાજના આરોગ્ય માટે કરવામાં આવેલું આ સેવા કાર્ય પ્રશંસનીય છે.
શું નામ છે તમારું?
આસિફ ઝવેરી.
આ-
આકા આકા મોલા મુફદ્દલ મોલાના થેન્ક્સથી આ બધું આગળ કાર્ય કરીએ છીએ. બાર વર્ષથી આ દવાખાનું ચલાવીએ છીએ for all community for ten rupees દવા. તો દસ રૂપિયામાં ફક્ત દવા આપીએ છીએ. અત્યારે જનરલ ફિઝિશિયન સાતથી સાડા દસ વાગ્યા સુધી ચલાવીએ છીએ અને એક દાંતનું દવાખાનું ચાલે છે અ, લગભગ પાંચથી સાડા આઠ વાગ્યા સુધી. દર વર્ષે આવા કેમ્પો કરતા રહીએ છીએ અમે. અ, લગભગ દર વર્ષે એકાદ બે કેમ્પ કરતા હોઈએ છીએ. બસ, અમારા મુફદ્દલ મોલાની ખુશી એમાં જ છે કે લોકોનું હેલ્પ કરતા રહીએ ને મેડિકલી બધા ફિટ રહે.
આ કેમ્પ કેટલા વર્ષથી ચાલુ અ, ચાલુ કરેલું છે તમે?
બાર વર્ષથી ચાલુ કરેલું છે.
બાર વર્ષથી.
બાર. આમ તો આ સંસ્થા ઓગણીસો ને છપ્પનથી ચાલે છે, પણ અમે જે મેમ્બરો છે અત્યારે બાર વર્ષથી કાર્ય કરીએ છીએ.